નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. વડાલી નગરમાં રામનવમીના પવિત્ર તહેવારને લઈને ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રા નીકળી. રામનવમીના તહેવારના દિવસે વડાલી નગરના અતિ પૌરાણિક શ્રી રામજી મંદિર ખાતેથી ભગવાન શ્રી રામની પાલખી યાત્રા ભવ્ય શોભાયાત્રા સાથે નગરચર્યાએ નીકળી હતી. આ શોભાયાત્રામાં વિશ્વ હિન્દુ પરિષદ તેમજ બજરંગ દળના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. રામલલ્લાની શોભાયાત્રા મંદિરેથી પ્રસ્થાન થઈને મોટી દૂધ ડેરી, સગરવાસ, ઈશ્વરના ચોકમાં શાક માર્કેટ પરથી પસાર થઈને હાઈવે થઈને મોટા હનુમાનજીના મંદિરે શોભાયાત્રા પહોંચી હતી. મોટા હનુમાનજીના મંદિરે શોભાયાત્રા પહોંચીને હનુમાનજીની સૌપ્રથમ આરતી કરવામાં આવી હતી. ત્યારબાદ વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકરો દ્વારા વાલ્મીકી સમાજના સફાઈ કામદારોનો સન્માન કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, તેમજ તેમને શાલ ઓઢાડવામાં આવી હતી. ત્યારબાદ શોભાયાત્રા બજરંગપુરા થઈને જીવરાજ પાર્ક, રેપડી માતાના મંદિર પાસેથી પસાર થઈને સ્ટેટ હાઈવે થઈને નિજ મંદિરે પહોંચી હતી. આ શોભાયાત્રા વાજતે ગાજતે ડીજેના તાલ સાથે સમગ્ર નગરે ફરી હતી. આ શોભાયાત્રામાં વિવિધ સમાજના લોકો દ્વારા ઠંડા મિનરલ પાણીની વ્યવસ્થા કરવામાં આવી હતી, તેમજ ક્ષત્રિય ઠાકોર યુવા સંગઠન દ્વારા ઠંડી છાશનું વિતરણ કરવામાં આવ્યું હતું. રામલલ્લાની શોભાયાત્રા મંદિરે પહોંચ્યા બાદ મહાઆરતી કરવામાં આવી હતી. મહાઆરતીમાં નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આરતી કર્યા બાદ ભગવાન રામના પારણા ઝુલાવ્યા હતા. ભગવાન રામની શોભાયાત્રામાં વીરેશ્વરના મહંત શ્રી રામદાસ બાપુ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર શોભાયાત્રા દરમિયાન પોલીસનો સ્ટાફ તેમજ જીઆરડીના હોમગાર્ડ જવાન પૂરી શોભાયાત્રા દરમિયાન ખડે પગે રહ્યા હતા. શોભાયાત્રામાં વડાલી પોલીસ સ્ટેશનનો સ્ટાફ પણ ઠેર ઠેર ખડે પગે રહ્યો હતો. રામનવમીની આગલી રાત્રે મંદિરમાં ભજન સત્સંગનો પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. તેમાં નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ભજનની મજા માણી હતી. Bureau report, Vishal Chauhan, Sabarkantha.
Ramnavami પર્વ પર આપ સર્વ હિન્દુ સમાજને હાર્દિક શુભકામનાઓ. જે રામનું નામ લે છે એના સાત પેઢીના પુણ્યોદય થાય છે અને સનાતન સમાજ માટે બહુ મોટી વસ્તુ છે કે આજની તારીખે રામલલાનો જન્મ થયો એટલે સનાતન હિન્દુ ધર્મની આપણી ભારત વર્ષની ભૂમિ જાગૃત કરી. રઘુકુલ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પર વચન ન જાય. રામ ભગવાને મર્યાદા પુરુષોત્તમ રામના અવતારમાં માણસને જીવન કઈ રીતે જીવવું, એક જ વાણ, એક જ વચન, એક જ પત્ની, મા બાપની સેવા કરવી, મા બાપના વચને ચાલવું, મા બાપને આપેલા વચનો પૂરા કરવા, એનું એક અદ્ભુત ઉદાહરણ આપ્યું છે અને રામ જેવો રાજા આજ દિવસ સુધી આ ધરતી ઉપર થયો નથી. એટલે કહેવામાં આવે છે કે રાઘવેન્દ્ર સરકાર કી જય હો, રાજા રામચંદ્ર ભગવાન કી જય હો. અને સૌથી વિશેષ વાત કે અયોધ્યામાં રામલલાનું જે મંદિર બન્યું એ આપણા સનાતન સમાજનો એક વિજય છે. અને આજના આ શુભ દિવસે વડાલીના આંગણે આવી ભવ્યાતિ ભવ્ય અને દિવ્યાતિ દિવ્ય શોભાયાત્રા થઈ, જેમાં આવવાનો અવસર પ્રાપ્ત થયું, એ રામ ભગવાનની આપણા ઉપર મહેરબાની કહેવાય. હું મારી પોતાની જાતને ખૂબ ધન્યતાને અનુભવું છું. વીરેશ્વર મહાદેવ મંદિરથી મહંત રામદાસના આપ સર્વને જય સિયારામ. વડાલી નગરજનોને અને વડાલીના સર્વ હિન્દુ ભાઈઓને ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ સાધુવાદ. જય સિયારામ. જય.
આજે રામનવમી નિમિત્તે વડાલી શહેરમાં રામજી મંદિર ખાતેથી ભવ્ય રામલલાની શોભાયાત્રા વડાલીના અલગ અલગ સ્થળો પર ફરીને પરત રામજી મંદિર ફરશે. આ શોભાયાત્રાની અંદર હજારો રામ ભક્તો, નગરના અને તાલુકાના હિન્દુ સમાજના લોકો જોડાયા હતા. દર વર્ષની જેમ આ વર્ષે પણ એક વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે, આ આયોજનની અંદર હજારો લોકો રામ ભક્તો ભગવાન રામલલાનો જન્મ ઉત્સવ ઉજવવા માટે આવ્યા છે. અને આ શોભાયાત્રાની અંદર સમાજના, હિન્દુ સમાજના અલગ અલગ સમાજના આગેવાનો તથા વડાલી નગરને સ્વચ્છ રાખતા સફાઈ કર્મચારીઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. એ જ પ્રકારે આવી શોભાયાત્રા રામનવમીના દિવસે દર વર્ષે આ પ્રમાણે નીકળે છે.